હાલ લાઈટો ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાનું છે ઈંડા મેંગી. ઈંડા મેંગી આપણે કેવી રીતના બનાવી, કઈ રીતે બનાવીએ, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અમારી ઈંડા મેંગી કેવી લાગે એમ. અને આપણે જો ઈંડા પણ લઈ લીધેલા છે અને આને આપણે હવે શું કરવાનું છે એ આગળ બન્યા રહેજો તો જોવા મળશે તમને. તો સૌથી પહેલાં તો આપણે ઈંડા બફાના છે, તો ઈંડા બફા હાટુ આપણે પાણી નાખી દેવાનું છે. તો આપણે પાણી નાખી દીધું છે ને પાણી આપણે ગરમ મૂકવાનું છે. પહેલાં ડાયરેક્ટ ઈંડા નથી નાખવાના, ગરમ મૂકી દઈએ પહેલાં તો પાણી. તો આપણે પાણી ગરમ મૂકી દીધું છે ને આપણે મીઠું નાખવાનું છે એમાં, તો થોડુંક મીઠું નાખી દઈએ. તો આપણું પાણી થોડું થોડું ગરમ થઈ ગયું છે, આપણે હવે ઈંડા નાખી દેવાના છે એમાં. થોડું થોડું પાણી ગરમ થાય એટલે આપણે ઈંડા નાખીએ એમાં. તો આપણું પાણી જો ગરમ થઈ ગયું છે ને આપણે હવે ઈંડા મૂકી દેવાના છે એક એક. અને અહીંયા આપણે દસ ઈંડા લીધેલા છે ને દસ ઈંડાના વીસ ઈંડા બનાવવાના છે. તો દસ ઈંડાના વીસ ઈંડા આપણે કેવી રીતના બનાવીએ, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને જોવા મળશે. અને હજી સુધી અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને છે ને નવા નવા વીડિયો જોવા મળશે રેસીપીના. તો આપણે ઈંડા બફા બફાવા મૂકી દીધા છે ને હવે આપણે એને ઢાંકી અને આપણે ઈંડા બફાઈને ત્યાં સુધીમાં આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ. સૌથી પહેલા તો આપણે આપણે ટમેટા અને આદુ અને મરચાં ને બધું ધોઈ નાખવાનું છે. ધોઈને પછી આપણે સુધારવાનું છે બધું. સૌથી પહેલા મળીએ આપણે ડુંગળી.
ચકલી ચકલી ચકલી.
આપણે ડુંગળીનું કટિંગ કરવાનું છે પહેલા તો. સૌથી પહેલા મળવાનું છે આપણે ડુંગળી નાની નાની ને ડુંગળી આપણે બહુ ઝાઝી નાખવાની નથી, ડુંગળી આપણે ઓછી નાખવાની છે, ટમેટા મરચાં નાખવાના છે વધારે. આપણું ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે મળી લેવાનું છે મરચું. આપણું મરચાંનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે કટિંગ કરવાનું છે ટમેટું.
આપણું ટમેટાનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે આદાનું કટિંગ કરી નાખીએ. આદાને આપણે મોટી મોટી શીરું રાખવાની છે. તો આવી રીતના આપણે શીરું કરી નાખ્યું તો ન ભાવતું હોય ને એને સુહીને કાઢવું હોય ને તો કાઢી શકે. આપણે ઈંડા બફાઈ ગયા છે હવે તો ઉતારી લેશું ગેસ બંધ કરી. મસ્ત ઈંડા બફાઈ જાય એક નંબર. આપણે ઈંડા બફાઈ ગયા છે ને હવે આપણે મેગી બાફવાની છે. તો મેગી બાફવા માટે આપણે ગેસ શરૂ કરી દેવું. પહેલાં તો ગેસ શરૂ કરી દીધું ને આપણે આમાં નાખી દીધેલું છે પાણી, મૂકી દઈશું. આપણે મેગી બાફવા માટે પાણી ગરમ મૂકી દીધું છે ને એમાં આપણે નાખવાની છે પહેલાં તો ડુંગળી. નાખવાની છે ડુંગળી, તો પહેલાં ડુંગળી નાખી દઈએ. હવે નાખવાના છે ટમેટા, નાખશું લીલા મરચાં. હવે નાખી દઈશું આપણે આદુ, નાખી દઈશું તેલ, નાખશું ધાણા જીરું, નાખશું હળદર. આપણે મેગી બનાવવાની છે એટલે હળદર ને ધાણા જીરું વધારે નાખવાનું છે. નાખ્યું આપણે થોડુંક મીઠું. તો બધો મસાલો નખાઈ જશે અને હવે આપણે હલાવી નાખવાનું છે. હલાવીને આપણે આને ઉકળવા દેવાની છે. તો ઉકળી જવા દઈએ હવે. તો હવે આપણે મેગી લઈ લઈએ. તો આપણે આખી રાખવી તો આખી રાખી શકીએ, પણ આપણે બાકી નાખવાની છે કેમ કે છોકરાને ખાધા લાયક આવે નહીં એમ. તો આપણું આંધણ ઉકળી ગયું છે ને હવે આપણે એમાં ઓરી દઈશું મેગી.
તો આપણે મેગી બફાઈ છે ને ત્યાં સુધીમાં આપણે ઈંડાને ફોલવાના છે, તો એને પહેલાં ફોલી નાખીએ. તો સૌથી પહેલાં તો આપણે ગરમ પાણીમાં ઈંડા કાઢી નાખવાના છે નોખા. તો આપણે બધા ઈંડા કાઢી કાઢી નાખીએ ને પછી આપણે આમાં ટાઢું પાણી નાખવાનું છે. તો હવે આપણે નામી દેવાનું છે ટાઢું પાણી આમાં. તો આપણે ટાઢું પાણી નાખી દીધું છે અને આપણે ટાઢું પાણી નામીએ તો મસ્ત ફોલાઈ જાય એમ, એટલે આપણે ટાઢું પાણી નાખી દીધેલું છે ને હવે આપણે આને ફોલવાના છે, તો ફોલી નાખીએ. તો આપણે જો આવી રીતના ફોલી નાખવાના છે મસ્ત. ને આને આપણે પછી એનું કટિંગ નથી કરવાનું, કટિંગ આપણે કેવી રીતના કરીએ એ આગળ જોજો, તમને જોવા મળશે. તો આપણે ઈંડા જો મસ્ત ફોલાઈ ગયા છે ને એમાં અડધા તો છોકરા ખાઈ ગયા. હવે આપણે નાખી દઈએ મેગીનો મસાલો. તો આપણે મેગી સડે છે ને આપણે ઈંડાના ફાડા કરવાના છે, તો પેલા ફાડા કરી નાખીએ. તો આપણે આવી રીતના ફાડા કરવાના છે બધા, તો પેલા ફાડા કરી નાખીએ. આપણે મેગી સડી ગઈ છે તો ઉતારી લઈએ હવે. હવે આપણે નાખી દઈએ કોથમરી. તો હવે આપણે ઈંડામાં મસાલો નાખી દઈએ બધોય, દળેલી હંસર. તો હવે આપણે આવી રીતના બધે વેરી દેવાનું છે મસાલો. હવે નાખીએ આપણે સોડા મસાલો. તો આપણે પેલો મસાલો નાખ્યો એ રીતના આવડે ત્યાં આપણે થોડું થોડું નાખી દેવાનું છે.
હવે આપણે નાખીશું લાલ મરચું કોરું. તો આપણે મરચું પણ જો આવી રીતના થોડું થોડું વેરી દેવાનું છે. આપણે જેવું તીખું ખાવું હોય એ રીતના મરચું નાખીએ છીએ એમાં, પણ આપણે છોકરાઓને ખવડાવવાનું છે એટલે આપણે મોળું રાખવાનું છે. હવે નાખશું કોથમરી. તો આપણે આવી રીતના કોથમરી પણ વેરી દેવાની છે બધે. તો આપણું ઈંડા મેગી બની થઈ ગયું છે તૈયાર. તો આપણું ઈંડા મેગી મસ્ત બન્યું છે ને, તમે પણ આવી રીતના બનાવજો અને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો મારું ઈંડા મેગી કેવું લાગ્યું. તો આપણો વીડિયો પણ પૂરો કરી દઈશું. હવે જો તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.